Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી શાક અને રોટલી. એકદમ મસ્ત એવું ફરાળી લચપચતું શાક અને રોટલી સાથે ખવાય તેવું બટેકાનું શાક બનાવવાના છે. તો અહીંયા બટેકા આપણે બાફી લીધા છે. અહીંયા અડધું ટમેટું આપણે સુધારી લીધું છે. અહીંયા બે ચમચી જેટલું ઘી લીધું છે અને અહીંયા આપણે ફરાળી લોટ, જે મિક્સ લોટ આવે છે બજારમાં તમને મળી જશે. રાજગરો, સાંબો અને સાબુદાણાનું મિક્સ અહીંયા લોટ છે, બજારે તમને મળી જશે. અથવા તો તમે ઘરે પણ આ ત્રણેય આ મિક્સ કરી અને લોટ આ ઘરે સરસ તૈયાર થઈ જાય છે. પણ મેં આ બજારેથી તૈયાર લીધેલો છે, તો એમાંથી આપણે રોટલી બનાવશું અને ઘીનું જ મોણ નાખશું. આપણે ફરાળ માટે બનાવીએ છીએ અને માંડવીના તેલનો આપણે ઉપયોગ કરશું અને તળેલા મરચાં. એકદમ મસ્ત ફરાળ કરવાની મજા આવી જાય એવું આજે આપણે થાળી તૈયાર કરશું. તો અહીંયા આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કરશું. આ ચોખ્ખું તેલ છે ને ફરાળમાં માંડવીનું તેલ તો ખવાય. તો પહેલાં આપણે એક મોટું મરચું છે એના ચાર ભાગ કરી લીધા, એને તળી લઈશું. તેલ નિતારી અને આપણે મરચાંને કાઢી લઈશું બહાર. ધાણા જીરું ઉપરથી છાંટી દેશું. તમે ન ખાતા હોય તો ન ઉમેરો તો ચાલે. અને મીઠું અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. પછી આપણે ટમેટું સુધારેલું ઉમેરી દઈશું. પછી બટેકાને ઉમેરી દઈશું. અડધી ચમચીથી થોડી ઓછી લાલ મરચું પાવડર, પાંચ ચમચીથી થોડીક વધારે હળદર, સ્વાદ મુજબ મીઠું, થોડા લીલા ધાણા, બધું સરસ આપણે મિક્સ કરી દઈશું.
હવે થોડું આપણે એમાં પાણી ઉમેરી અને થોડી વાર સરસ ઉકળવા દેશું. અહીં આપણે એક નાનો ગ્લાસ લીધો છે, તો અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. હવે આપણે આને ઉકળવા દેશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. તો સરસ આપણે ઉકળવા દેશું. ગેસ ધીમો કરીને શાક ઉકળે ત્યાં આપણે લોટ બાંધી લેશું. થોડોક આપણે લોટ રાખશું રોટલી વણવા માટે. ચમચી જેટલું મોણ આપણે આપશું. એક ચમચી જેટલું ઘીનું મોણ આપશું. સ્વાદ મુજબ આપણે ચપટી જેટલું મીઠું ઉમેરશું. ને સાઈડ ઉપર આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે માત્ર બેથી ત્રણ મિનિટ શાકને ઉકળવા દેવાનું. એ ઉકળી ગયું છે અને આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે અહીંયા આપણું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી અને રોટલી બનાવી લઈશું. થોડું થોડું પાણીની જરૂર પડે એ રીતે પાણી ઉમેરી અને સરસ આપણે લોટ બાંધી લેવાનો છે. જે નવરાત્રિ કરતા હોય ઉપવાસ, એ બહુ ઉપવાસમાં કંઈ કરી ન શકતા હોય તો આવી રીતે પેટ ભરાય એવો આ ફરાળ થઈ જાય. સ્મૂથ એવો આપણે લોટ બંધાઈ ગયો છે અહીંયા. ને બે ટપકા ઘી ઉમેરી અને સરસ કૂણવી લેશું આપણે એને. એટલા લોટમાંથી આપણે પાંચ લુવા થયા છે અને પાંચ રોટલી આપણી તૈયાર થશે. અને સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે. અને રોટલીને આપણે હવે વણી લઈશું. એવું લાગે કે વણાય નહીં તો પાછું લોટવાળી કરીને પછી સરસ વણી લેવાની આવી રીતે. જે ઓલી રોટલી વણી એમ જ વણવાની, એમ જ વણાઈ જાય મસ્ત એવી. તો આપણી રોટલી વણાઈ ગઈ છે અને તવી પણ તપવા રાખી દીધી હતી, એમાં ઉમેરી દઈશું. એ રોટલી થશે ત્યાં આપણે બીજીને વણી લેશું. રોટલીની આપણે સાઈડ બદલાવી લઈશું.
મસ્ત એવી આપણી ફુલકા રોટલી તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી ફુલકા રોટલી તૈયાર કરી લઈશું. સાઈડ બદલાવી અને આવી જ રીતે આપણે બધી રોટલીને તૈયાર કરવાની છે. તો તૈયાર છે અહીંયા આપણે મસ્ત એવી ટેસ્ટી ફરાળી થાળી, ફરાળી રોટલી, બટેકાનું શાક, છાશ, દહીં અને તળેલા મરચાં ખાવાની ખૂબ મજા આવે છે. સાથે સિંગદાણા પણ તળેલા હોય તો ખૂબ મજા આવે છે ખાવાની. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.